ચા કોઈને પીવાની હે?
હા.
કેટલી?
હોટલ ખોડિયાર જોઈ શકો છો, જુઓ. ફેમિલી મિત્રો, જોઈ શકો છો, અત્યારે આપણે આ ખોડિયાર હોટલમાં ચા પાણી પીવા માટે હોલ્ટ કર્યો છે, જોઈ શકો છો. જો આ ડીસીએમમાં આપણે છીએ હો. હા, હાલો મિત્રો, તો આપણે આજે જઈએ છીએ, આગળ જઈએ છીએ હો. હા. હાલો મિત્રો, તો અત્યારે આપણે ખાંડ વગરની ચા બનાવે છે, જો મોળી પી નાખીએ એકાદી. સરસ મજાની મસ્તીની છે હો ભાઈ આ ખાંડ વગરની ચા, જોઈ શકો છો જો તમે, જામી ગયો હો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો મસ્તીની બધા અહીંયા હોટલે મજા આવી ગયો ભાઈ. ચા પાણી પીધા, ચા પાણી પીધા ને મોજ કરી. જુઓ તમે, હોલ્ટ કર્યો, જોઈ શકો છો જો. તો અત્યારે આપણે બહાર જઈએ છીએ, ક્યાં જઈએ છીએ એ હું તમને આગળ બતાવીશ હો ભાઈ. હા, અત્યારે તમે વિડીયોમાં બિના રહેજો. હોટલ ખોડિયાર જોઈ શકો છો જો ભાઈ, મસ્તીની હોટલ છે હો ભાઈ. ચા પાણી મસ્તીના બનાવે છે, એલચી નાખીને સરસ મજાની ચા ખાંડ વગરની પીધી આપણે, મજા આવી ગઈ. આ શ્રી શારદાપીઠ સોમનાથ, જય સિયારામ. જોઈ શકો છો અત્યારે જો આપણે સોમનાથમાં આવી ગયા છીએ. હા, જય સિયારામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આ શારદાપીઠ ટ્રસ્ટ ગૌશાળામાં આવી ગયા સોમનાથમાં હો ભાઈ. હા, જોઈ શકો છો. તો હું તમને અહીંયા ગાયોના દર્શન કરાવું, તો તમે આપણા વિડીયોમાં આગળ બિના રહેજો. જય સિયારામ. હાલો મિત્રો, તો જોઈ શકો છો, જો આ ગાયોના નામ પાડેલા છે હો. લક્ષ્મી ગાય છે આ, પછી રાધા ગાય છે. જોઈ શકો છો, જુઓ તમે. આ નંદી મહારાજ, પાર્વતી, પછી શ્યામ, નંદરાજ. હાલો મિત્રો, જાનકી, ગૌરી, દુર્ગા આવા હંધાય નામ આપેલા છે. જોઈ શકો છો, જો ગાયું મસ્તીની છે, સરસ મજાની ગૌશાળા છે આ, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ છે ને આ ઉતારા માટે જો બસો, જે લોકો યાત્રાળુ લોકો આવે ને એને માટે આ ફી લઈને અહીંયા લોકો રોકાવા દે છે. જોઈ શકો છો, જો તમે આ શારદા પીઠ ટ્રસ્ટ ગૌશાળામાં તમારે રહેવાની સુવાની હંધી સગવડ છે, તમારે બસ મૂકવાની હંધી સગવડ છે ને આ પૈસા લઈને હંધી તમને સેવા આપે છે. જોઈ શકો છો, જો સરસ મજાની હંધી સુવિધા બહુ સારી છે હો ભાઈ. આ જોઈ શકો છો, જો તમે આ. હા, તો અહીંયા કામનાથ મહાદેવનું મંદિર છે, એના પણ હું તમને હંધાઈને હું દર્શન કરું, તમને હંધાઈને પણ દર્શન કરાવી દઉં. હા, તો વિડીયોમાં આગળ બિના રહેજો. શ્રી કામનાથ મહાદેવ, જય શ્રી રામ. જુઓ તમે, અત્યારે હાલ આપણે અત્યારે કામનાથ મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જોઈ શકો છો, જુઓ તમે, સરસ મજાનો આશ્રમ છે, સરસ મજાની ધર્મશાળા છે. તો તમે આ વિડીયોમાં આગળ બિના રહેજો. જો આ નંદી મહારાજ બેઠા છે, આ કાસબાદેવ બેઠા છે હો ભાઈ. આ શ્રી કામનાથ મહાદેવ. હાલો, જય કામનાથ મહાદેવ. શ્રી શારદા પીઠ ટ્રસ્ટ ગૌશાલા સોમનાથ, જોઈ શકો છો. જો ભાઈ, આ ઓફિસ છે સરસ મજાની, જુઓ તમે આ. હાલો મિત્રો, જુઓ તમે, અહીંયા પ્રસાદી પણ મળે છે હો ભાઈ. આ જય લક્ષ્મી માં, સરસ્વતી માતાજી. હાલો મિત્રો, દર્શન કરો અંદાય. ખરેખર સરસ મજાનું, બહુ રમણીય અને બહુ જોરદાર મસ્તીનું છે હો ભાઈ. આ જોઈ શકો છો જો તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અહીંયા ગુફા છે, તો આ ગુફા તરફ जाने का रास्ता भी है, तो हम जाते हैं, आप सब हमेरी साथ चलो। હા, હાલો મિત્રો, હું ગુફામાં જાઉં છું હવે, તમે અંદર સાથે રહેજો. આદિ શંકરાચાર્યજી કી ગુફા. મિત્રો, જો આપણે અત્યારે ગુફામાં આવી ગયા છીએ, જોઈ શકો છો, જો દર્શન કરો અંદાય. હા, હાલો મિત્રો, હવે આપણે ગુફામાંથી બહાર નીકળી જઈએ છીએ. બહાર જાને કા રસ્તા, બહાર જાને કા રસ્તા. જય શ્રી રામ. જોઈ શકો છો, જો 12 જ્યોતિર્લિંગ અહીંયા છે હો ભાઈ. હા, દર્શન કરો 12 જ્યોતિર્લિંગના. જો મિત્રો, જય શ્રી રામ ફેમિલી મિત્રો, કેમ છે? મજામાં છે ને? મોજમાં જ રહેજો હો ભાઈ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો મારા વિડીયા સારા લાગે તો જોતા રહ્યો. તો અત્યારે જો આપણે સવારના પોરમાં વહેલા આવી ગયા છીએ આ મહાદેવના દર્શન કરવા હો ભાઈ. જો કામનાથ મહાદેવ જોઈ શકો. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો અહીંયા હરામણું કરે છે હો ભાઈ. આ જય શ્રી રામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો આ શ્રી ત્રિવેણી માતાજીનું મંદિર છે હો ભાઈ. આ
પ્રેમ પુષ્કરાદ્યાનિ તીર્થાનિ ગંગાદ્યા સર્ગસ્તથા આગચ્છન્તિ તે અર્ઘ્યઃ. રાખો.
હાલો મિત્રો, તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જો અંધાઈ વાહન લઈ લઈને આવેલા છે, જોઈ શકો છો જો તમે. સુપ્રભાત, નમસ્કાર, welcome, જય સિયારામ. તમે જોઈ શકો છો સૂર્યનારાયણ ઉગતા જાય છે. હા, સૂર્યનારાયણ ઉગી ગયા છે, જોઈ શકો છો જો. હાલો મિત્રો, જોઈ શકો છો જો તમે, અત્યારે સૂર્યનારાયણ ઉગી ગયા છે. હા મિત્રો, તો અત્યારે આ વિડીયો આપણે પૂરો કરીએ. ફરી મળશું એક નવા વિડીયોમાં. જય સિયારામ.